હા,
વધાવો.
કે મારું કીધાનું પરમોણ રેક ના રે, પણ આજ સાચું નહીં બોલે દરબારને વિશ્વા નહીં આવે. આ વેણ જ થાય છે. હા, બાધા છે કોઈની?
તે પણ મેં તો રાશિ ગોઠવી પણ એટલે રાશિ 12 મહિના રાશિ કમ્પ્લીટ, પણ આપણે સખત ના જોઈએ કે
હા, આટલા આટલા દેરું પુરુષ હું. હા, વખો ના મટ્યો? ચમ ના મટ્યો?
એટલે એમ જવાનું.
તો મૂકું એટલું યાદ રાખજો, હું બોલું એમ ખાલી ઓભળો, ખોટું હોય એટલું મને પાછું આલજો, પણ મૂકું એટલું અભળો તમે.
હા હા,
જો ટાઈમ એવો હતો, એક સમય એવો હતો, હું ગરીબની માતા કદાચ તમારા ઘેર એક જ વાર ઓટો મારીને પાછી આવતી હોય. કોક માતાનું મંદિર જેણું હોય, પોચ ઈંટનું હોય એવું બનાવેલું હતું. હતું
તો ઘરે અમારે
ઘેર કુએ
મંદિર તો અમે બનાવી અને અમુક ભુવા ગયા નથી પેલું કે વસોડે ઊભું કર્યું.
સધી શિકોતર માતા હાસી સધી શિકોતર માતાનો કજિયો મેન, એક વીરનો કજિયો મેન.
હા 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 હા.
આ બોલું યાદ રાખજો. ત્રણ ઘર કના,
ત્રણ તો અમારે મારા મારા બાબાને ત્રણ ભાઈ છે.
ત્રણ ડોહાનો વસ્તાર. આવું ગરીબની માતા કુશું સભાવાળો.
હા, બરોબર.
ત્રણ ડોહાનો વસ્તાર હાચો.
હા, તો
સધી શિકોતર માતાનું કોઈ નાળે મેલ્યું મટેનું નહીં દીધું.
નહીં દીધું હોવાય.
હા, આવું ગરીબની માતા કુશું સભાવાળો. આ નોહી દીધું એટલે વખો વધારે આયો ના આયો?
આયો
તો હું કોઈ બોનમાં રહેજો.
મારા
એક ખેતરનો કજિયો પડ્યો છે.
છે મારા છે.
હા, એક ખેતરનો ઝઘડો પડ્યો છે. આ ખેતરના ઝઘડાથી મોડીને સધી શિકોતર થી મોડીને જો તમારા દરબારો હરખા રીત તો ન્યાય આલી તો વખો મટે, બાકી હું ભાળતી નથી કે વખો મટે. ટોટલ ત્રણ ઘેર ઝઘડો પડ્યો છે.
છે.
અમુક જણા કે અમારે જમીનને કોઈ લાગે વળગતું નથી, અમુક એવું કે છે કે દેવનું છે, પણ હું એવું કઉ છું કે માતા કોકની છે જમીન બારાની.
હમ હમ હશે માતા આપણને એમ ખબર, આપણને એમ ખબર
પણ હું માતા એવું કહું છું, નહીં હાલ છો કોઈ નીકળે તો વખો મટાડી આવે.
હોય માતા
છેલ્લે ફરીદા હું કોઈ નથી થતી પાછી.
નહીં ખબર. હું મારા એકલાનું મુર્દો હોય બીજો મુર્દો ના આપણા ભાઈ આવતું છે આવી જાય વખો મળતો હોય છે પરિવાર છે.
સધી શિકોતર માતાનું મઢ હતું,
હોય
બિહારની હતી.
એટલે અમે કુવા ઉપર બેહાર્યા હતું પણ પછી અમુક ભુવા કે આ નથી બેસવાનું, આવો છે એમ કરીને પછી વસોડી નાખ્યું.
હા, તો ઈ વખોડ્યું, એના ચડી વખો આવ્યો.
એમ ચીડીએ વખો લાગ્યો.
કોક બઈ મરી જી,
ભાઈ મરી ગયું પણ એ અમારે કાકાને હોય
પણ મરી જી આપઘાત કરી.
હોય.
હા, આવું ગરીબની માતા કોશું છે ભાવાળું. આ પડદા ચમ કોઈ બોલતી નથી, મને હું તો એટલું જ કહેવા વાળી માતા
ખરું માં. સાચું માં.
મારી અમે
છું.
સાચું સાચું માં.
ને
રાજા રોમા ડીઝલ થઈ રહ્યું હોય પુરાવા, પણ બોલતા
ના માં,
સાચું માં.
રહો તમે.
અમે વાપરો માં.
સાચું માં. સાચું.
તમારો નશો છે એમ મને આ ગાદીએ બેહું એટલે નશો સડે છે પાછો.
ના ના માં, ના મારી માં,
સાચું માં હો.
હા,
હા, ખરું.
અમે મારી અભરો છો,
હું આ ગાદીએ બેહું એટલે મને નશો પડે સડે છે કે વસ્તીના ઘેર શું છે શું નથી, એવું ઓટો મારવા વાળી માતા છું.
અમે મારી અભરો તો મારે. પાછા બોલો ના કોમન.
હા,
હા ભાઈ,
હા, બોલા.
આકલો આલો જ મને હુડ સડે, મારો ડોહન થી નકર વાણી વેણી ગોણા ગાનારી માતા શું છે ભાવાળો.
આશા
હા, શું બા?
પાતાળમાં બેહી જઉં, મારો રંગ આવે, મારી વેળા આવે તો.
વાહ ભાઈ.
માં અમે માનું છો.
અને વળગું પરી દુનિયાના ભુવા પાવળિયા થાકી જો કોઈ મેલાવનાર મળતું નથી.
સાચી વાત.
એટલે સભાના મેમોનો મારો માતાનો ભગવાન એવું કહેતો હોય, દશેરા પછી એક દાડો દરબાર આવું વખો મટાડી આલું, તમારા ઘરની જવાબદારી તમે રાખજો. હા,
સારું. સાચું માં.
એક માણસ ગોડું થઈ ગયું તું, આવું વાત ના લાવું મારી માતાનું વેણ છે સભાવાળો. આવું ગરીબની ઝોપડી બોલું છું હું, કાળા ધાબળાની માતા કહું છું.
મારા બાપા એમ કરતા.
આવું ગરીબની માતા કહું છું સભાવાળો.
આપણે ફૂલછેડને અમારે હાળું.
રાજા રમા ધૂણવા બેહું 25 વાર હાથ જોડવા પડી બાબુલાલ.
હોય હા, સાચી વાત, સાચી વાત.
મારી આવી માનો.
હોય.
હા, એવું ભાઈ માનો એમ નહીં.
આવું સાચું કોઈ મોણ ગોડું થઈ ગયેલું છે. હા, ગોટપણમાં જ જતું રહ્યું મોણા સભાવાળું.
સાચું માં.
દેવભાઈ હોય બેહું એટલે લેપટોપ મારું ઉપડ્યા વગર રહેતું નથી સભાવાળું.
ખરું માં.
જગતના ડેટા હેંગ થઈ જાય, મારા હેંગ થતા નથી.
સાચી વાત છે.
કોઈ વસ્તી ભળવા આવી હોય, કોઈ ભાળવા આવી હોય, કોઈ જોવા આવી હોય, બકાભાઈ કેમ
હા હા માં,
સાચું માં.
બોલતા નથી લ્યા?
હા હા માં,
એ ગોગ બેહાર્યો તે દાડે અવળી વાળીને બોલી હતી, તે દાડે નથી બોલી.
સાચું માં.
બેઠે બેઠે શું બોલી હતી? હું ધૂણવાનું ચાલુ હતું ને બોલી હતી કે તારા ત્રણ વિવાહ છે, એ મારો આ ત્રણ કરનો વધાવો.
કીધું કીધું માં, કીધું હા, હતા હતા, અમે હતા હતા હતા
કદાચ આમાં કોઈક હસી ચાર પાંચ માણસો પુરાવા. રાજા રમા શું બોલી તે દાડે કે જા હવે જે વિવાહ હલકાર પહેલો વિવાહ જો ગાય વિવાહ શંકરી નોખશે ને ભેંસ વિવાહ પાડી નોખશે, આવું બોલી હતી.
કીધું. હા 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 મારી બોલી બોલી મારી.
નસીક ના નસીક? હા, તો આવું કહેનારી ધીજ પુરાવા હાલવા વાળી માતા છું.
સાચું માં.
એવા એવા કોઈ હજાર હાલવા વાળી છું, પણ મોનવી સ્વાર્થી થઈ ગયું. મોનવી નો વિશ્વ હોય પૂરું પાડી દઉં.
સાચું માં. સાચું માં.
એના બોલી હતી તે દાડે. એ મને પૂછ્યું નતું, વગર પૂછે હું બોલી હતી.
બરાબર.
હા ભાઈ, તો
હા, ઘેર કે સાચી વાત છે, ખોટી વાત?
રાજા રોમાન કીધું આજથી ઘેર જા, રાતના તારી ભેંસ વિવાહ પાડી નોખે મંજે લ્યા.
હા મારી
તો કીધું તારે બે ડોશીનો ઝઘડો પડ્યો છે, ખોળિયા લ્યો હું.
મારી કીધું
હા, તો કીધું બે ડોશીનો ઝઘડો પડ્યો છે, ખોળી ના હાલો તો મારી માતાનો વેણ છે.
મારી હો.
જગતના ભુવા થાચી જાય, નાકે નહીં પહોંચી કી.
હા હા હા.
હા, પણ નાકે પકવું એ રોમવાળી માતા જોવે.
રામ રામ હા હા.
બાબુલાલ, દુનિયાનો ભરોસો કરવા જેવો નથી, આ ગાદીનો ભરોસો કરજો.
નથી.
અને 1000 હોમે પડે તે દાડે હું હરી ના પડું તો મારું નોમ માતાની સભામાં. હું કાળા ધાબળાની માતા છું, વેણી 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 હિસાબ કરવા વાળી માતા છું.
મારું માનો.
પણ જેનો વિશ્વાસ હોય એની માતા છું ભાઈ.
હા, વિશ્વાસ રાખવો પડે.
બહારાની વાતો કરે રોમભાઈ, એની માતા નથી પાછી.
સાચી વાત.
પણ જેને મારા હંગાત દૂર રાખ્યો હોય ને એના ભેગી રહેવા વાળી માતા છું.
હા,
મેં તો પૂરું પડશે આવું મારો માતાનો ભગવાન કહેશે, જો વિશ્વાસ રાખજો, તમારો વખો મટાડી આલ્યો. ભૂમિકામાં એક ગોગ છે તમારી ભૂમિકામાં, એ ગોગ એવું કહે છે એટલું બોલીશું, વધારે મને કોઈ ખબર પડતી નથી, પણ જેટલું હુજે એટલું કહીને મેલું છું તમને.
બેન. હો.
શું કીધું? દેવના થઈને રહેજો તો વખો મટી જશે.
હો.
મારું વેણ કહે છે, હું ગરીબની માતા કહું છું. શું કહું? બુઆ લાવે એટલે પરજામાં રાગ નથી થતો.
હો એમ.
થાય ને આવું બને કે નથી બનતું?
માણસો પેલા કે ભેગા નો બધા ભેગા થાય ને પછી.